અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. વર્ષ 2024-25 માટે ટ્રાન્સપોર્ટ મેનેજરે રજૂ કર્યું હતું આ બજેટ. 641.50 કરોડનું ડ્રાફ્ટ બજેટ. ગત વર્ષે રૂપિયા 567 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મુસાફરોની સુવિધાઓ માટેની વિવિધ નાણાકીય જોગવાઈ કરાઈ છે, જેમાં શહેરના માર્ગો પર દૈનિક 1020 બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
23-24નું બજેટ 567 કરોડનું હતું, જેમાં 559 કરોડ રેવન્યુ હતું અને કેપિટલ 7 કરોડનું હતું, 7.5 કરોડ. જે ચાલુ વર્ષે 641.50 કરોડનું ટોટલ બજેટ થશે, 641.50 કરોડ, જેમાં 635 રેવન્યુ બજેટ હશે અને કેપિટલ બજેટ 6.5 કરોડ છે. એમ ટોટલ ગયા વર્ષની સરખામણીમાં 567 કરોડની સામે 641.50 કરોડનું બજેટ આજે રજૂ કરેલ છે.
સાહેબ, આ બજેટમાં આપણે મુસાફરો માટેના એમટીએસ માટેની નવી શું જોગવાઈ કરી છે, તેનો લાભ આગામી સમયમાં શહેરીજનો અને મુસાફરોને મળશે?
આપણે બસની સંખ્યા આ વખતે વધારી છે કે જે ટોટલ ફ્લીટ આપણી જે આ વખતે 758ની જે ફ્લીટ હતી, જે આ વખતે 1052 બસની ફ્લીટ થવાની આપણી, અને એટલે 300થી વધારે બસીસ આપણે આ વખતે 24-25ના વર્ષમાં વધારે મૂકીશું. એ ઉપરાંત આપણે 7 ડબલ ડેકર બસ મૂકવા જઈ રહ્યા છે આપણે ઓન રોડ. ચાલુ વર્ષે એનું આયોજન છે આપણે એની પર.